ગુજરાત ભાજપમાં કેટલીક બેઠકો પર ઉમેદવાર પસંદગી મામલો ગૂંચવાયો છે, ત્યારે આજે પણ પ્રદેશ ભાજપ કાર્યાલય કમલમ ખાતે ભાજપના નેતાઓની બેઠક યોજાઈ. પ્રદેશ ભાજપ પ્રભારી ઓમ માથુરની આગેવાનીમાં યોજાયેલી બેઠકમાં પાટણ બેઠકના ઉમેદવાર પર ચર્ચા ચાલી છે, જેમાં ભીખુભાઈ દલસાણિયા, રાજ્ય સરકારના પૂર્વ પ્રધાન શંકર ચૌધરી, બળવંતસિંહ રાજપૂત, રણછોડ રબારી, કાંકરેજના ધારાસભ્ય કીર્તિસિંહ હાજર રહ્યા હતા. વાત કરીએ સંવાદદાતા કશ્યપ જોશી સાથે. જી કશ્યપ, મુરતિયાઓ માટે મંથન હજી પણ ચાલી રહ્યું છે, કમલમમાં બેઠકોનો દોર ચાલી રહ્યો છે અને ઉમેદવારોના નામોને લઈને ચર્ચા થઈ રહી છે. શું વિગતો સામે આવી રહી છે અત્યારે?
જે 7 બેઠક જે છે તેના ઉમેદવારના નામ હજી જાહેર કરવાના બાકી છે. આ પૈકીની કેટલીક એવી બેઠકો જે છે તેમાં હજી કોકડું છે તે ગૂંચવાયેલું છે. ગઈકાલે જે પ્રમાણે મહેસાણા બેઠકને લઈ અને નીતિન પટેલ સાથે ચર્ચા કરવામાં આવી હતી, ત્યારે આજે પાટણ બેઠક છે તેને લઈને ચર્ચા જે છે તે કરવામાં આવી રહી છે. પાર્ટીની ઈચ્છા હતી કે જે મંત્રી દિલીપ ઠાકોર જે છે તેને ચૂંટણી મેદાનમાં ઉતારવામાં આવે, કારણ કે જગદીશ ઠાકોર છે તે ત્યાંના ખૂબ મોટા કદના નેતા છે કોંગ્રેસના અને કોંગ્રેસે તેને ચૂંટણી મેદાને ઉતાર્યા છે. આવી પરિસ્થિતિમાં દિલીપ ઠાકોર જે છે તેને ચૂંટણી નહીં લડવી હોવાનું સૂત્રો તરફથી માહિતી મળી રહી છે. આવા સમયે કોને ટિકિટ ફાળવવી તેને લઈ અને ચર્ચા જે છે ત્યાંના જે સ્થાનિક નેતાઓ જે છે તેની સાથે બેઠક ઓમ માથુર દ્વારા કરવામાં આવી રહી છે, જેમાં શંકરભાઈ ચૌધરી, બળવંતસિંહ રાજપૂત, રણછોડ રબારી અને કાંકરેજના જે ધારાસભ્ય છે કીર્તિસિંહ, આ તમામ આ બેઠકમાં હાજર છે અને આ બેઠક કયા ઉમેદવારને ટિકિટ ફાળવવાથી જીત આસાન થઈ શકે તેને લઈ અને ચર્ચા જે છે તે કરવામાં આવી રહી છે. પરંતુ સૂત્રો પાસેથી જે પ્રમાણે માહિતી મળી રહી છે, દિલીપ ઠાકોરે આ બેઠક ઉપર ચૂંટણી લડવાની ના પાડતા હવે ભરતસિંહ ડાભી છે તેની ઉપર પસંદગીનો કળશ જે છે તે ઢોળાઈ શકે છે, પરંતુ તેને ટિકિટ ફાળવવાથી જીત મળી શકે છે કે કેમ અને હાલ ત્યાંની સ્થિતિ શું છે તેને લઈને ચર્ચા જે છે તે અત્યારે કરવામાં આવી રહી છે.
જી કશ્યપ, 4 એપ્રિલ છેલ્લી તારીખ છે ઉમેદવારી પત્ર ભરવાની અને હજી સુધી 26 26 બેઠકોના ઉમેદવારોની નામની જાહેરાત નથી કરાઈ. ક્યાં સુધી તમામ ઉમેદવારોની યાદી જાહેર કરશે ભાજપ?
ગત લોકસભા ચૂંટણીમાં ભાજપને રાજ્યની તમામ 26 બેઠકો પર જીત મળી હતી. એ જ પ્રમાણે આ વખતે પણ 26 બેઠક ઉપર જીત મળે તેનો પ્રયાસ જે છે તે ભાજપ દ્વારા કરવામાં આવી રહ્યો છે, પરંતુ કેટલીક બેઠકો એવી છે કે જે ભાજપને ગુમાવવી પડી શકે છે. આવા સમયે કદાવર નેતાને ચૂંટણી મેદાનમાં ઉતારવો ભાજપ માટે ખૂબ જરૂરી છે અને જ્યાં સુધી આ તમામ બાબતો જે છે તે ક્લિયર નહીં થાય, તે આ મુદ્દાઓ ઉકેલાશે નહીં, ત્યાં સુધી ઉમેદવારના નામ જે છે તે ભાજપ જાહેર નહીં કરે. આજ સાંજ સુધીમાં આ તમામ બેઠકો જે છે તેની ઉપર મનોમંથન પૂર્ણ કરવામાં આવશે અને કેન્દ્રીય પાર્લામેન્ટરી બોર્ડ છે અને હાઈકમાન્ડ છે તેની સાથે ચર્ચા કરવામાં આવશે અને આજ સાંજ સુધીમાં બાકી રહેલા જે 7 ઉમેદવાર છે તેના નામ જાહેર થઈ શકે છે.
જી કશ્યપ, સમગ્ર માહિતી બદલ આભાર.